નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું Gujarati khedut mahiti YouTube ચેનલમાં સ્વાગત છે. અને હાલ સમગ્ર ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય છે અને અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમધમતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. હાલ સવારના 7 વાગ્યાનો સમય છે અને આવનારા કલાકોમાં કયા કયા જિલ્લામાં મેઘરાજા તાંડવ મચાવશે તેની વિગતે ચર્ચા કરીએ. ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા અને કચ્છના પૂર્વ વિસ્તારોમાં આજે અવિરત વરસાદની આગાહી છે. આ ઉપરાંત દ્વારકા, જામનગર અને થાનમાં પણ સારું એવું વરસાદી માહોલ સર્જાઈ શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડ સહિત વડોદરા વિસ્તારમાં પણ મેઘરાજાની મજબૂત હાજરી રહેશે. હવે જોઈએ 9 વાગ્યાની સ્થિતિની વાત કરવામાં આવે તો કચ્છના ગાંધીધામ, નલિયા અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ શરૂ થઈ શકે છે. સાથે સાથે પાલનપુર, મહેસાણા અને દાહોદ, વડોદરા તરફ પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ બપોરના 12 વાગ્યાએ સિસ્ટમ વધુ સક્રિય બનશે ને ખાસ કરીને પાલનપુર, મહેસાણા વિસ્તારમાં અતિભારે વરસાદ થવાની શક્યતા જોવા મળી શકે છે. આ ઉપરાંત ગાંધીધામ, નલિયા અને ખાવડા વિસ્તારમાં પણ મેઘરાજા તોફાની બનશે. કચ્છનો મોટો વિસ્તાર વરસાદી ઝપેટમાં રહેશે. ત્યારબાદ બપોરે 3 વાગ્યાની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા સાથે સુરત, વલસાડ અને વડોદરા સુધી ભારે વરસાદ ફેલાઈ શકે છે. કચ્છ, નલિયા, ગાંધીધામ વિસ્તારમાં અવિરત વરસાદ રહેશે. ત્યારબાદ સાંજે 7 વાગ્યા પછી મેઘરાજા થોડો વિરામ લેશે, પરંતુ કચ્છમાં હજુ ધોધમાર વરસાદ ચાલુ રહેશે. અન્ય જિલ્લામાં છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. રાત્રે 10 વાગ્યા પછી વરસાદ ધીમો પડી શકે છે, પરંતુ કચ્છમાં તોફાની ઝાપટા ચાલુ રહી શકે છે. ત્યારબાદ રાત્રે 12 વાગ્યાની વાત કરવામાં આવે તો વહેલી સવારે ફરીથી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને ગાંધીધામ, ભુજ અને ખાવડા વિસ્તારમાં વરસાદની કહેર રહી શકે છે. તો હવે મિત્રો, હવામાન ખાતાની આગાહી વિશે વાત કરવામાં આવે તો આજે એટલે કે 8મી તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ માટે વધુ ભારેથી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છના ખાવડા, ગાંધીધામ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ દર્શક મિત્રો, 9મી તારીખની વાત કરવામાં આવે આવતીકાલ માટે તો વરસાદ ધીમો પડતો જોવા મળશે, પણ ઉત્તર ગુજરાત અને કચ્છમાં થોડો વરસાદ યથાવત રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી શકે છે.
તો દર્શક મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે આગામી 48 કલાક ગુજરાત માટે ભારે સાબિત થઈ શકે છે, ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાત માટે. આવી વધુ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે અને તમારા વિસ્તારમાં, એટલે કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો ને તમારા ત્યાં કેટલો વરસાદ પડ્યો છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ઓન કરી આ વિડીયો તમારા મિત્રો સુધી ચોક્કસથી શેર કરશો. અને હા, આપણા વોટ્સએપ ગ્રુપની લિંક નીચે આપેલી છે, તો ત્યાં જરૂરથી જોડાઈ જવા નમ્ર વિનંતી.
આ ચેનલ ઉપર હવામાન સમાચાર અને અન્ય સમાચાર, આ ઉપરાંત ખેડૂતો માટે બજાર ભાવના પણ વિડીયો મૂકતા હોઈએ છીએ, તે માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા એકવાર નમ્ર વિનંતી કરવામાં આવે છે.